ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સગીરને ફોસલાવીને ફિલ્મ જોવા લઈ ગયેલા શખ્સે બાદમાં શારીરિક અડપલા કર્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. ભાવનગર શહેરમાં રહેતા વિરાજ અશોકભાઈ ડાભી નામના શખ્સે સત્તર વર્ષીય સગીરને પ્રેમ જાળમાં ફસાવીને લગ્નની લાલચ આપી ફિલ્મ દર્શાવવા માટે ટોકીઝમાં લઈ ગયો હતો, જ્યાં ચાલુ ફિલ્મ દરમિયાન મરજી વિરુદ્ધ શખ્સે સગીર સાથે શારીરિક અડપલા કર્યા હોય, જેને લઈને સગીરાએ આવીને પરિવારને જણાવતા પરિવારે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં તેની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે આરોપીને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મોટો રૂમાલ બંધાઈ ગયો ને?
ભાવનગરમાં આવ્યા કરતા હું તો એમ છું ગયા કરતા એનું જોવાનું. હવા કરતા હું અંતર્યામી છું, એસપી છું.